ભગવાન શ્રી ગણપતિ બાપાની પ્રતિમા પર ઈંડા ફેંકનારનું કઢાયું સરઘસ, પોલીસની લાલ આંખ. ફરી એકવાર ગુજરાતમાં સૌથી મોટો કિસ્સો તમને જણાવી દઈએ. ચોંકાવનારા સમાચારો અત્યારે સોશિયલ મીડિયા પર અને વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. ગણેશ ચતુર્થીની આ ઘટના છે, બધા લોકો જાણતા હશે. સ્વાભાવિક રીતે ગણેશ બાપાના ભક્તો છે તે ગણેશ ચતુર્થીના દિવસે ઘણી બધી જગ્યાએ પ્રતિમાની પૂજા કરતા હોય છે. એવામાં ફરી એકવાર ગુજરાતથી આ ઘટના સોશિયલ મીડિયા પર અને મીડિયા પર અત્યારે ખૂબ જ ચર્ચાનું જોર પકડી રહી છે અને ચર્ચાનો વિષય પણ બની રહી છે. ગુજરાતની ઘટના છે, વડોદરાની ઘટના છે. ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ બાપાની, શ્રી ગણપતિ બાપાની મૂર્તિ પર, પ્રતિમા પર ઈંડા ફેંકવાનું કૃત્ય કરવામાં આવ્યું હતું વિધર્મી દ્વારા. તમને જણાવી દઈએ, ત્યારબાદ પોલીસની લાલ આંખ અને પોલીસે તાત્કાલિક તેમને ઝડપી પાડ્યા હતા અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. વડોદરામાં રંગે હાથે સરઘસ કાઢવામાં આવ્યું. બધાની વચ્ચે લાવી વિધર્મીઓને, જે ઈંડા ફેંકનારા હતા તેમને બધાની વચ્ચે લાવીને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. બધા લોકો જાણે છે, આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ક્યારે પણ આવું જરા પણ ચલાવી લેતા નથી. તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ બોક્સમાં જણાવો તમારો વિચાર. મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.